ખેડબ્રહ્મા પોલીસે ઘરફોડ ચોરીના મુદ્દામાલ સાથે આરોપી પકડ્યો તથા રાજસ્થાન પોલીસનો ગુનો અનડિટેક્ટ કરાયો. ઉપરી અધિકારીઓની નાસ્તા ફરતા આરોપીઓની પકડી પાડવા કરેલ સૂચના અંતર્ગત ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ડીઆર પઢેરિયા તથા સ્ટાફના માણસો આ દિશામાં અસરકારક પેટ્રોલિંગમાં તેમજ વાહન ચેકિંગની કામગીરીમાં કાર્યરત હતા. જે દરમિયાન તારીખ બે છ બે હજાર પચીસના રોજ સ્ટાફના એએસઆઈ અનુરુદ્ધસિંહ સુરેન્દ્રસિંહને ખાનગી માહિતી હકીકત મળેલ કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ગુનાના કામે આ ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના વેચવા માટે બે ઈસમો કાળા કલરની Hero Super Splendor motorcycle number R J nineteen B Q six two double સેવનની ઉપર બેસીને ખેરોજ થઈ ખેડબ્રહ્મા આવવા માટે નીકળેલ છે. જે બાતમી હકીકતના આધારે મટોડા ત્રણ રસ્તા ખાતે જઈ વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મુજબના નંબરવાળું મોટરસાયકલ આવતા તેને ઊભું રખાવી સદર મોટરસાયકલના ચાલકનું નામ પૂછતા પોતે પોતાનું નામ દિનેશકુમાર મોગીલાલ પ્રજાપતિ, રહે બિલાડા કુંભારનો મોટો વારા, ભાર્ગવવાનો વાસ નજીક, તાલુકો બિલાડા, જિલ્લો જોધપુર, રાજસ્થાન હોવાનું તથા મોટરસાયકલના પાછળના ભાગે બેઠેલ નામ પૂછતા પોતે પોતાનું નામ ગોવિંદરામ શ્યામલાલ ભાર્ગવ જોશી, રહે બિલાડાની વાસ, તાલુકો બિલાડા, જિલ્લો જોધપુર, રાજસ્થાન હોવાનું જણાવેલ. સદર મોટરસાયકલની પાછળ બેઠેલી ઈસમ પાસે કાળા કલરની પ્લાસ્ટિકની થેલી હોય, જેમાં જોતા સોના અને ચાંદીના દાગીના હોય, જેથી બંને ઈસમોને સોના તથા ચાંદીના દાગીના બાબતે પૂછતા પોતે ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય અને દાગીના ચોરી અગર છળકપટથી મેળવેલ જણાઈ આવતા ઊંડાણપૂર્વક પૂછપરછ કરવી જરૂરી હોય તેને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન લાવી વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા પોતે આ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ખેડબ્રહ્મા વાસના રોડ જલારામ સોસાયટી ખાતે રહેતા સુરેશભાઈ ભેમાજી પ્રજાપતિનાઓના મકાનમાંથી ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ચોરી કરેલનું કબૂલાત કરતા તેમજ રાજસ્થાનના સિરોહી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાની કબૂલાત કરતા સદરી આરોપીઓને ઉપરોક્ત ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.